ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી દીકરીઓને પ્રેમજાળમાં ફસાવી, નશીલા પદાર્થો આપી અથવા ડરાવી ધમકાવી ખોટા લગ્ન કરવાની લેવાના કિસ્સાઓ ચિંતાજનક હદે વધી રહ્યા છે. તાજેતરમાં સામે આવેલા કિસ્સાઓએ સમગ્ર રાજ્યમાં ખળભળાટ મચાવ્યો છે, જેમાં પીડિત પરિવારોની આક્રંદભરી વ્યથા અને સામાજિક અગ્રણીઓની ન્યાય માટેની માંગ બુલંદ બની છે. પીડિત માતાની હૃદયદ્રાવક આપવીતી. એક કિસ્સામાં પીડિત માતાએ રડતા રડતા પોતાની વ્યથા ઠાલવી હતી કે તેમની દીકરીને લલચાવી ફોસલાવી એક દારૂડિયા અને અત્યાચારી યુવક સાથે ભગાડી જવામાં આવી હતી. માતાના જણાવ્યા અનુસાર લગ્ન બાદ દીકરી પર અસહ્ય શારીરિક અને માનસિક ત્રાસ ગુજારવામાં આવ્યો હતો. દીકરી કોઈ રીતે તેના પંજામાંથી છૂટી પરત તો આવી છે, પરંતુ પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે સમાજ પણ આવા પીડિત પરિવારોને સ્વીકારવાને બદલે તેમને બહિષ્કૃત કરી રહ્યો છે. માતાએ ન્યાયની માંગ સાથે સરકારને વિનંતી કરી છે કે આવા નરાધમોને કડકમાં કડક સજા થવી જોઈએ. એસપીજી અધ્યક્ષ લાલજીભાઈની સરકારને કડક ચેતવણી છે. આ ગંભીર મુદ્દે સરદાર પટેલ ગ્રુપના અધ્યક્ષ લાલજીભાઈ પટેલે મેદાનમાં આવી આખી મોડસ ઓપરેટિંગનો પર્દાફાશ કર્યો છે. લાલજીભાઈએ જણાવ્યું છે કે ગુજરાતમાં એક વ્યવસ્થિત ગેંગ ચાલી રહી છે, જે દીકરીઓને ફરવા લઈ જવાના બહાને કે કોઈ માદક પદાર્થ પીવડાવી ભાન ભૂલાવે છે અને ત્યારબાદ બળજબરીથી લગ્નના ડોક્યુમેન્ટ પર સહીઓ કરાવી લે છે. આ દીકરીઓએ બે બે મહિના સુધી ગોંધી રાખી તેમને શારીરિક રીતે પેંખવામાં આવે છે. તેમણે વધુમાં આક્ષેપ કર્યો કે આ કાળા કારોબારમાં કેટલાક વકીલો, ખોટા સાક્ષીઓ પણ સામેલ છે, જેઓ માત્ર પૈસા માટે દીકરીઓની જિંદગી બરબાદ કરી રહ્યા છે. કડક કાયદાની માંગ અને સમાજને હાંકલ. લાલજીભાઈ પટેલે રાજ્ય સરકાર પાસે માંગણી કરી છે કે લગ્નના કાયદામાં તાત્કાલિક સુધારો કરી તેને વધુ કડક બનાવવામાં આવે. ખોટા લગ્ન કરાવતા વકીલો અને નોટરી કરાવનારાઓ સામે ફોજદારી ગુના દાખલ થાય. જે પણ દીકરીઓ આવી મુસીબતમાં ફસાઈ હોય તેઓ ડર્યા વગર એસપીજીનો સંપર્ક કરે. સંસ્થા તેમને સંપૂર્ણ રક્ષણ અને ન્યાય અપાવશે. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે સોશિયલ મીડિયા કે અજાણ્યા લોકોના સંપર્કમાં આવતી દીકરીઓએ અને તેમના વાલીઓએ અત્યંત સાવધ રહેવાની જરૂર છે અને હવે જોવાનું એ રહે કે સરકાર આ દિશામાં કેટલા વહેલા કડક પગલાં ભરે છે.
શું નામ આપનું?
પટેલ તન્વી.
અને શું ઘટના ઘટી આપની જોડે?
મારા જોડે મારા 22-23 મેરેજ હતા નવેમ્બરમાં. અમારે ઘરે આવવાનું હતું. એ દિવસે મને બોલાવી અને મને લઈ ગયો ને મને ત્યાં લઈ કે આપણે હમણાં થોડી વારમાં આવીએ એમ કરીને. તો પછી મને કંઈ પીવડાવ્યું અને એના પછી મને સહી કરાવી, પણ મને ખબર નથી કે મને શેમાં સહી કરાવી એને એમ. અને સહી કરાવીને પછી એમ કે હવે તો લગ્ન થઈ ગયા છે એમ કે આપણા. તો થોડા દિવસ પછી જ્યારે મેરેજ સર્ટી બનીને આવ્યું લગભગ અઠવાડિયામાં, ત્યારે એમાં જે 16 તારીખની ડેટ મેન્શન કરી હતી એ ડેટે તો હું મારા ઘરે હતી. તો મેં કીધું કે આ તારીખે હું મારા ઘરે હતી. તો એમ કે હવે તો લગ્ન થઈ ગયા છે, સંતોષી માતાનું મંદિર, અને તને કોઈ બી પૂછે તો તારે એ જ કહેવાનું કે હવે તારા લગ્ન થઈ ગયા. તો મેં કીધું ના, મારા તો મેરેજ છે, મારે જવાનું. તો એને કીધું હવે તારા લગ્ન તો ત્યાં કોણ તારી જોડે લગ્ન કરશે એમ કે, હવે તો એમ કે બધાને ખબર પડી ગઈ એમ કે, ને હવે જો એમ કે તું મને એને ધમકી જ આપી હતી પહેલાંથી જ કે જો તું નહીં આવે તો હું તારા ગામ આવી જઈશ, 50 માણસો લઈને આવી જઈશ ગાડી ભરીને.
અને તારા લગ્ન નહીં થવા દઉં એમ કે, અને જો તું જતી રહીશ ને તો મારી લાશ તારા ઘરે આવશે એમ.
તમે તે છોકરા જોડે કેટલો સમય રહ્યા અને શું થવાથી તમે તમારા મા બાપ જોડે પરત આવ્યા છો?
હું 2 મહિના જેવું રહી. 2 મહિનામાં મને એટલે પહેલાં મને એમ કીધું હતું કે હું મારું જે બી બધું વ્યસન છે હું બધું મૂકી દઈશ એમ, મને એ રીતે કીધું હતું. તો મને તો પહેલાંથી જ નફરત હતી આ બધી વસ્તુથી, તો મને એમ કીધું હતું. પણ એ તો એના પછી તો એનું ચાલુ ને ચાલુ જ હતું. નશો તો કરીને જ આવતો હતો. એ નશામાં આવે એટલે પેલું મગજ પર ચડેલું હોય એટલે ગાળો બોલે, મારપીટ કરે, એની મમ્મીને મારે, મારા પર હાથ ઉપાડે. અને હું જે દિવસે ઘરેથી નીકળી એના આગલા દિવસે જ એને એની મમ્મી જોડે બી ઝઘડો કર્યો, એની મમ્મી પર હાથ ઉપાડ્યો, મારા પર હાથ ઉપાડ્યો, મને કે જા તું જતી રહે તારા ઘરે એમ કે. મને એમ કહીને એ ઘરેથી નીકળી ગયો. અને પછી મને ખબર પડી કે આ જગ્યાએ મારું જીવન આખી જિંદગી નીકળે તેમ નથી. એટલે પછી મેં વિચાર્યું કે હવે હું ગમે તેમ મને જે પહેલો મોકો મળશે એ રીતે હું અહીંથી નીકળી જઈશ અને મારા મમ્મી પપ્પા જોડે પહોંચી જઈશ. એટલે બીજા દિવસે મને જેમ સમય મળ્યો અને એ રીતે હું મારા રીતે મારા ઘરે આવવા માટે નીકળી ગઈ.
તો હવે તમે શું અપેક્ષા રાખો?
હવે તો હું એ જ રાખું છું કે મારે ત્યાં નથી જવું, મને ગમે તે હું મારા મમ્મી પપ્પા જોડે જ રહીશ. અને જે આને આમ મારી જોડે કર્યું છે એવું કાલ ઉઠીને કોઈ બીજી છોકરી જોડે ના કરી શકે. અને એને ખબર પડવી જોઈએ કે જે આ વ્યસન કરે છે ને માદાને મારપીટ કરે છે ને જે એની તાકાત બતાવે છે ને એ બધું ઘણું ખોટું છે. કોઈ પર બી હાથ ઉપાડાય જ ના. મારા પર હાથ ઉપાડે, પોતાની મા પર હાથ ઉપાડે, એટલે શું કહેવા માંગે છે કે એના જેવું કોઈ નથી. એટલે મારું તો બસ એ જ છે કે મને મારા મમ્મી પપ્પા જોડે રહેવું છે ને આજ હવે આજ પછી એને સજા થવી જોઈએ ને અમારી ફેમિલીને કોઈને હેરાન ના કરે, બસ. અમારો એના જોડે કોઈ સંબંધ નથી.
શું નામ બેન આપનું?
નીલાબેન પટેલ.
હા, તે એસપીજીની ઓફિસે આવ્યા છો તો શું ઘટના ઘટેલી?
મારી દીકરી જોડે ભગાડીને લઈ ગયો, એને મારઝૂડ રોજે કરતો હતો, દારૂ પીને આવતો હતો. બેબીએ ફોન કરીને કીધું કે મમ્મી, મારા જોડે આવું થાય છે એમ. પછી એના ઘરેથી ભાગીને આવી ગઈ.
આપની દીકરી જ્યારે પહેલી વખત એ છોકરા જોડે ભાગી ગઈ છે ત્યારે તમારા ગામમાં, સમાજમાં કઈ રીતના?
અમારા ગામમાં સમાજમાં એમ કીધું હતું કે હવે ભાગી ગઈ તો એ તમને સમાજથી બહાર મૂકી દેવાના, એને પાછી કોઈ દિવસ બોલાવવાની નહીં. આવું કર્યું, અમારી આબરૂ ગઈ. એટલે સમાજવાળાએ અમને ના પાડી દીધી કે હવે તમારે દીકરીને બોલાવવાની નહીં, તમારી જોડે કંઈ સંબંધ નહીં રાખવાનો.
તો આપ શું માંગણી કરી રહ્યા છો?
હું એ માંગણી કરું છું કે આ છોકરાને સજા કરો, એને આવી રીતે અમારા લગ્ન અટકાયા.
લાલજીભાઈ, આજની શું કહેશો?
આ તમે મીડિયા ભાઈઓને કહેવા માંગુ છું કે ફરીથી એસપીજી દ્વારા જે ખોટી રીતે લગ્ન કરવામાં આવે છે ગુજરાતની અલગ અલગ જ્ઞાતિની દીકરીઓ જોડે, એનો પર્દાફાશ ફરીથી એસપીજી કરી રહ્યું છે.
કારણ કે ગઈકાલે અમારા એસપીજી ઉપર આ દીકરીના મમ્મી પપ્પાનો ફોન આવ્યો હતો કે ભાઈ, અમારી દીકરી જોડે પણ ચીટિંગ થયું છે, લાલજીભાઈ તમને મળવા માંગીએ છીએ. તો આજે સવારે આવ્યા, બધું જાણ્યા પછી અમે દીકરીની વેદના અને માતાની વેદના સાંભળી, એ ઉપરથી લાગી રહ્યું છે કે ખરેખર દીકરીને લગ્ન હતા, એ લગ્નના થોડા દિવસ પહેલા આવો ફરવા જઈએ એમ કરીને ગાડીમાં બેસાડી કંઈક પૈ દઈ અને ખોટી સહીઓ કરાવી અને લગ્ન કરવામાં આવે છે. જે લગ્નની તારીખ બતાવવામાં દર્શાવવામાં આવી છે, એ લગ્નની તારીખે દીકરીને એવું કહેવું છે કે હું ઘરે હતી. તો તમે સમજો કે જ્યારથી આ એક મહિનાથી એસપીજી અને મીડિયાના મિત્રો દ્વારા જે આખા ગુજરાતની અંદર પર્દાફાશ કરવામાં આવે છે જે ખોટા લગ્નનો, તો અમે જાણવા મળ્યું છે કે આવી કેટલી ગુજરાતની દીકરીઓ હશે દરેક જ્ઞાતિની કે જેમને આ રીતે ચીટિંગ કરીને લગ્ન કરવામાં આવે છે. લગ્ન કર્યા પછી બબે મહિના સુધી ગાંધી રાખવામાં આવે છે, એને યાતના આપવામાં આવે છે, એમને મારઝૂડ કરવામાં આવે છે, એમને એવું કહેવામાં આવે છે કે તમારા જે વિડીયો અમારા સાથેના છે એ બધા વિડીયો વાયરલ કરીશું, તારા ભાઈને મારીશું અને તારા જે લગ્ન છે એ લગ્ન પણ અટકાવીશું અને 50-100 માણસનું ટોળું લઈને આવીશું. તો હું આ મીડિયા દ્વારા ગુજરાતના તમામ ભાઈઓ બહેનોને કહેવા માંગુ છું, યુવા દીકરીઓને કહેવા માંગુ છું કે આવી ઘટના તમારા જીવનમાં કંઈ બનતી હોય તો તમે એસપીજીના અમારા કોઈ પણ નજીકના એસપીજીના આગેવાનો સંપર્ક કરજો. હું ગેરંટી મારું છું, કોઈ પણ દીકરીને કંઈ પણ તકલીફ હશે એસપીજી તમારી સાથે છે. તો ફરીથી હું મીડિયાના માધ્યમથી સરકારને પણ કહેવા માંગુ છું કે તમે ક્યારે કાયદો બનાવશો? જ્યારે હજારો દીકરીઓ આ રીતે એનો પરિવાર સાથે એનો આજે તકલીફો પડશે, આજે દીકરીનું જીવન બરબાદ થઈ જશે, પછી કાયદો બનાવશો? તો બે હાથ જોડીને વિનંતી કરું છું સરકારને પણ કે વહેલામાં વહેલી તકે આ મજબૂત કાયદો બનાવવામાં આવે અને જેટલા ખોટા વકીલો હોય, ગોર મહારાજ હોય કે જે પણ હોય, એ બધા જ લોકો પર કડકમાં કડક સજા થવી જોઈએ, કારણ કે આ એક ગુજરાતની અંદર દાખલો બેસવો જોઈએ. અને આ ઘટના દ્વારા આજે ફરીથી લોકોને જાગૃત કરીએ છીએ કે તમે પણ કઈ તકલીફ હોય તો અમારો સંપર્ક કરો.